પોરબંદરના રતનપર નજીક ઝુરીઓમાં વધુ એક વખત આગનો બનાવ બન્યો હતો, જેમાં ત્રણ વીઘામાં રહેલ વૃક્ષો સળગીને ખાખ થયા હતા. તો છાયા મારુતિનગરમાં પણ પડતર ખાણમાં રહેલા કચરામાં આગ લાગી હતી. પોરબંદર સોમનાથ હાઈવે પર આવેલ રતનપર નજીક આવેલી ઝુરીઓમાં બપોરના બારેક વાગે વધુ એક વખત આગ લાગી હતી, જે પવનના લીધે વધુ ફેલાઈ હતી. આથી આ અંગે સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર ઓફિસર રાજુભાઈ ગોહિલ સહિત ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી અને બે ફાયર ફાઇટરો વડે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ચાર કલાકની જહેમત અને પંચાવન લીટર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. નજીકમાં રહેલ પવનચક્કી અને વીજ વાયરો સુધી આગ પહોંચે તે પહેલા આગ બુઝાવી દેવામાં આવી હતી અને શોર્ટ સર્કિટનો કોઈ બનાવ ન બને માટે વીજ પુરવઠો પણ બંધ કરાયો હતો. આગને કારણે ત્રણ વીઘા જેટલા વિસ્તારમાં રહેલ વૃક્ષો સળગીને ખાખ થયા હતા અને અસંખ્ય પક્ષીઓ અને તેના ઈંડા બચ્ચાઓ જીવતા ભૂંજાઈ ગયા હતા. ઓડદર અને રતનપર નજીકની આ ઝુરીઓમાં અવારનવાર આગ લાગે છે અને ફાયર બ્રિગેડની ટીમ ભારે જહેમત ઉઠાવીને પણ આગ ઉપર કાબુ મેળવે છે. આવી ઘટનાઓ વારંવાર બનતી હોવા છતાં આગ કોણ લગાડે છે તે અંગેની તપાસ થતી નથી અને તેના કારણે જ આવી ઘટનાઓમાં વધારો થયો છે. માટે તંત્રએ એ પણ આ બાબતને ગંભીરતાથી લઈને વારંવાર આગ લાગવાના કારણોના મૂળ સુધી જવું જોઈએ તે જરૂરી બન્યું છે. અન્ય એક બનાવમાં છાયામાં આવેલ મારુતિનગર ચાર રસ્તા પાસે આવેલ પડતર ખાણમાં પર રહેલા કચરામાં આગ લાગતા ચારે તરફ ધુમાડાના ગોટે ગોટા ઉડવા લાગ્યા હતા. દૂર દૂર સુધી ધુમાડો નજરે ચડતો હતો. આ અંગે સ્થાનિકોને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના મરુભાઈ કુછડિયા સહિત ટીમ તુરંત ત્યાં સ્થળ પર દોડી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યો હતો, પરંતુ કચરાના કારણે આગ વધુ પ્રસરી જતા વધુ ફાયર ફાઇટર મંગાવી અઢી કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગનું કારણ સામે આવ્યું નથી. નિપુલ પોપટ, Porbandar Times.